મારા વાલા વિદ્યાર્થી, અત્યાર સુધીમાં આપણે મોડલ પેપર નવનો આકૃતિ વિભાગ અને ગણિત વિભાગનું સંપૂર્ણ સોલ્યુશન મેં તમને સમજાવી દીધું છે. જો તમારે એ બંને વિડીયો જોવાના બાકી હોય તો ફટાફટ જોઈ લો, કારણ કે નવોદય પ્રવેશ પરીક્ષાની તારીખ એકદમ નજીક છે. એવું સમજો કે કાલે જ નવોદય પ્રવેશ પરીક્ષાનું પેપર છે. આ પેપર તમને ખૂબ ઉપયોગી થશે આ એક્ઝામમાં, એટલા માટે આ પેપરના જે પણ નાના મોટા વિડીયોઝ છે એ તમે જોઈ લો, એટલે તમને એક કોન્ફિડન્સ આવી જશે, મજા આવશે, જેથી કરી અને તમને પોતાના પર વિશ્વાસ વધી જશે કે હા, હું પણ નવોદય પાસ કરી શકું છું. ઓકે મિત્રો, તો વિભાગ એક આકૃતિ વિભાગ પતી ગયો, વિભાગ બે ગણિત વિભાગ પતી ગયો અને હવે વિભાગ ત્રણ એટલે પેરેગ્રાફ એટલે કે ભાષા વિભાગ આપણે જોવા જઈ રહ્યા છીએ. તો સૌથી પહેલાં ફક આ ભાગમાં શું ધ્યાન રાખવાનું? તો તમારે જે ફકરો આપેલો હોય એ ખૂબ ધ્યાનથી વાંચવાનો મિત્રો. યાદ રાખો, આ ફકરાના જવાબો માત્ર ને માત્ર જે પણ પ્રશ્નો હોય છે આ ફકરાના, એ પ્રશ્નોના જવાબો તમને ફકરામાંથી જ મળી જશે. શેમાંથી મળી જશે? ફકરામાંથી જ. પણ કન્ડિશન એવી છે કે તમારે એ ફકરાને ધ્યાનથી વાંચવા પડશે. ઓકે, ચાલો હું તમને સમજાવું કેવી રીતે. તો મેરી એક દવાખાનામાં નર્સ હતી. તેના લગ્નને દિવસે લગ્નના દિવસે તે ફરજ પર હતી. ફરજ પૂરી કર્યા પછી તે ઘરે ગઈ. બે કલાક પછી જ તેના લગ્ન હતા. તેણે પોતાનો યુનિફોર્મ યુનિફોર્મ બદલ્યો અને નવવધૂનો વેશ પહેરી પછી તે ચર્ચમાં જવા નીકળી. રસ્તામાંથી તેણે ફૂલ ખરીદ્યા. શું ખરીદ્યું? ફૂલ. લગ્નની દસ મિનિટ પહેલાં તે ચર્ચમાં પહોંચી. તે વખતે ચર્ચમાં કોઈ ન હતું. લગ્નના સમયથી દસ મિનિટ મોડો વરરાજા ત્યાં આવી પહોંચ્યો, પણ મેરીએ તેની સાથે લગ્ન કરવાની ના પાડી દીધી. તેણે કહ્યું, જે માણસ લગ્ન સમયે પણ સમયસર નથી તે જીવનમાં એવો કેવી રીતે રહેશે? આવા માણસને પરણીને હું મારું જીવન બરબાદ કરવા માંગતી નથી. આમ કહી તે ઘેર પાછી જતી રહી. વરને ઘણી શરમ આવી અને તે નિરાશ થઈને પાછો ગયો. હવે આ ફકરામાંથી આપણને કેવા પ્રશ્નો પૂછાય છે એને જરા સમજીએ. સૌથી પહેલા પ્રશ્ન છે મિત્રો એકસઠમો. કયો છે? એકસઠમો. શું આપ્યું છે? આપેલો જે ફકરો છે એ શેની મહત્તા દર્શાવે છે? એકસઠમો પ્રશ્ન છે, એમાં આપણને પૂછે છે કે આ જે ફકરો છે શેની મહત્તા દર્શાવે છે? નર્સની મહત્તા દર્શાવે છે, દવાખાનાની મહત્તા દર્શાવે છે, સમયની મહત્તા દર્શાવે છે કે લગ્નની મહત્તા દર્શાવે છે?
તો મિત્રો, આમાં એવું વિચારવાનું છે આપણે કે આ જે ફકરો છે એ મતલબ મેરી જે છે તેને લગ્ન કર્યા નહીં. કેમ ના કર્યા? કારણ કે એનો વર મોડો આવ્યો. મોડો આવ્યો મતલબ કે જો એ વર સમયસર આવી ગયો હોત તો એના લગ્ન થઈ જતા. એનો મતલબ એ સમયનું પાલન કર્યું નહીં. એનો મતલબ કે આ ફકરો આપણને સમયની મહત્તા દર્શાવે છે. સમજાયું? તો આવો પ્રશ્ન પૂછાય. ઓકે, એકસઠમો પ્રશ્ન, પછી બાસઠમો પ્રશ્ન જોઈએ. મેં લગ્ન પહેલાં મેરીએ શું ન કર્યું? શું કે છે? લગ્ન પહેલાં મેરીએ શું ન કર્યું? તો પહેલાં આપણે ઓપ્શન ચેક કરી લઈએ. તે વરને મળવા ગઈ? ના ભાઈ, આવું તો ક્યાંય આવ્યું જ નથી એમાં. તેણે નવવધુ નવવધુનો વેશ પહેર્યો? હા, આવું આવ્યું હતું. તેણે દવાખાનામાં પોતાની ફરજ બજાવી. જો મિત્રો, લગ્ન પહેલાં મેરીએ શું ન કર્યું એવું પૂછે છે. ઓકે, શું ન કર્યું? તો તે વરને મળવા ગઈ. ઓકે, સોરી, my mistake. શું ન કર્યું એવું કીધું છે. શું નહોતું કર્યું એણે? તો તે વરને મળવા ગઈ. યસ મિત્રો, તે વરને મળવા ગઈ એ વાત તો ખોટી છે. એનો મતલબ કે આ તેણીએ કર્યું ન હતું, એટલે સાચો જવાબ તો આપણો ઓપ્શન એ જ આવે. બાકી તે નવવધુનો વેશ પણ ધારણ કર્યો હતો, દવાખાનામાં ફરજ પણ નિભાવી હતી, તેણે ફૂલ પણ ખરીદ્યા હતા. આ બધું તો એણે કર્યું હતું. શું નહોતું કર્યું? ઓપ્શન એ, એ વરને મળવા ગઈ એ નહોતું કર્યું. જુઓ, આ પણ આપણને આવડી ગયો ને આવડી ગયો આવડી ગયો. ત્યારબાદ ત્રેસઠમો પ્રશ્ન કે મેરીના પરણવાને ના પાડવામાં નીચેનામાંથી કયું કારણ હતું? મેરીએ પરણવાની ના પાડી તેના માટે નીચેનામાંથી કયું કારણ છે? ઓપ્શન ચેક કરી લે. તેનું ફરજ ભાન, તેનો નિયમિતતા માટેનો પ્રેમ, તેનો શિસ્ત માટેનો પ્રેમ કે તેનો ગર્વ? મિત્રો, ફરજ ભાન અલગ વસ્તુ છે, નિયમિતતા માટેનો પ્રેમ આવી શકે કારણ કે તેને નિયમિતતા, એને એના પતિ પાસેની નિયમિતતા જોઈતી હતી કે સમયસર આવે. ઓકે, તો એના માટે નિયમિતતા માટેનો પ્રેમ હતો. શિસ્ત આમાં આવતું નથી અને ગર્વ પણ આમાં આવતું નથી. ખબર પડી? તો option B is the correct answer. ત્યારબાદ જે માણસ લગ્ન સમયે પણ નિયમિત નથી તે જીવનમાં એવો કેવી રીતે રહેશે? આ વાક્યમાં એવો શબ્દ શું સૂચવાય છે? ફૂલો ખરીદવાનું? ના ભાઈ, એવું ક્યાંથી આવે? એવું તો આવશે જ નહીં. એવું યુનિફોર્મ બદલવાનું? ના. ચર્ચમાં જવાનું? ના. તો સમયસર પહોંચવાનું. યસ મિત્રો, યસ. એવો કેવી રીતે રહેશે? મતલબ કેવી રીતે રહેશે? તો સમયસર પહોંચવાનું એ આના માટે લાગુ પડે છે. એટલે ચોસઠમાં D option is the right answer. પાસઠમો પ્રશ્ન, જે માણસ લગ્ન સમયે ખાલી જગ્યા રહેશે, આ કથનમાં મેરીના ચારિત્ર્યનો કયો ગુણ પ્રકટ થાય છે? તો મિત્રો, જે માણસ લગ્ન સમયે ખાલી જગ્યા રહેશે, આ કથનમાં સ્પષ્ટ વક્તાપણું, અસભ્યતા, અસભ્યતા તો નહીં, વર તરફનો અનાદર, ના. ખરાબ રીતભાત, ના. એને સ્પષ્ટ વક્તાપણું રાખ્યું કે સ્પષ્ટ રાખ્યું કે આ થવું જોઈએ તો થવું જોઈએ, વરરાજા સમયસર આવવો જોઈએ તો આવવો જોઈએ, તમારું ધ્યાન ફકરામાં હોવું જોઈએ હોવું જોઈએ, તમારે પરીક્ષામાં ફકરાને ખૂબ ધ્યાનથી વાંચવા જોઈએ તો વાંચવા જોઈએ, મતલબ સ્પષ્ટ હોવું જોઈએ. કેવું હોવું જોઈએ? સ્પષ્ટ. એટલે પાસઠમાં ઓપ્શન એ આવશે. ઓકે મિત્રો, તો આવી રીતે આપણે પાંચે પાંચ જવાબ શોધીએ, પણ ખૂબ કાળજી રાખવાની, ખૂબ ધ્યાન રાખવાનું, જેથી કરીને આપણા માર્ક્સ કપાય નહીં. ત્યારબાદ જંગલમાં રહેતા લોકોને જંગલના વૃક્ષો પ્રત્યે અપાર પ્રેમ છે. બીજો ફકરો, તે લોકો માટે જંગલનું વિશેષ મહત્ત્વ છે. સાથે સાથે જંગલોને પણ તેમની જરૂરિયાત છે. તે લોકો જંગલમાંથી આજીવિકા મેળવે છે, તેની સાથે જંગલનું સંવર્ધન અને રક્ષણ પણ કરે છે. તેઓ જંગલના વૃક્ષો કાપતા નથી. તેઓ પર્યાવરણના નિયમોનું પાલન કરે છે. અમૃતા દેવી બિશ્નોઈ અને બીજા વનવાસીઓએ વૃક્ષોને કપાતા રોકવા માટે અને જંગલોના રક્ષણ માટે પોતાના જીવનના બલિદાનો આપેલા છે. આ ઉપરાંત ઔષધિ એટલે કે દવા તરીકે ઉપયોગી છે જંગલની જુડી જડીબુટ્ટીઓ. તે લોકો વગર આપણે શોધી શકતા નથી. કોના વગર? જંગલના લોકો હોય તો એમને જંગલની જડીબુટ્ટીઓ ખબર પડે, આપણને ખબર પડે નહીં. જંગલના ભોમિયા તરીકે તે વિશેષ જવાબદારી નિભાવે છે. ઓકે, તો આટલો ફકરો છે, એના પરથી કેવા પ્રશ્નો પૂછે એ આપણે જોઈ લઈએ. પહેલો, જંગલની જડીબુટ્ટી શેમાં થાય છે? તો જંગલની જડીબુટ્ટી અત્તર બનાવવા માટે, કપડાં બનાવવા માટે, દવા બનાવવા માટે કે પછી મધ બનાવવા માટે? તો સિમ્પલ છે, અત્તર નથી આવ્યું, કપડાં નથી આવ્યું, મધ નથી આવ્યું, પણ દવા બનાવવા, ઔષધ બનાવવા એવું આવ્યું હતું. એટલે જંગલની જડીબુટ્ટી દવા બનાવવા માટે થાય છે. ઓકે મિત્રો, બલિદાન આપવું એટલે શું? તો બલિદાન આપવું એટલે બલિરાજાને આપેલ દાન, ખોટી વાત. આત્મસમર્પણ કરવું, ખોટી વાત. મરણ થવું, ખોટી વાત. વીરતાથી મૃત્યુને ભેટવું એ મિત્રો બલિદાન કહેવાય. જેમ કે આપણા દેશના વીર જવાનો જે છે તે એ દેશની રક્ષા કરવા માટે વીરતાથી પોતાના મૃત્યુને સ્વીકારી લે છે, એ બલિદાન કહેવાય. એવી રીતે આ જંગલને બચાવનારી જે પ્રજાતિ છે, જે લોકો છે, એ જે આ દુનિયામાં વસે છે, એ લોકો જેમને જંગલો માટે, વૃક્ષો બચાવવા માટે પોતાનું બલિદાન આપ્યું છે, એને આપણે કહીશું બલિદાન, વીરતાથી મૃત્યુને ભેટ આપવી. ઓકે મિત્રો, ચાલો ત્યારબાદ થોડોક એક મેસેજ આવી ગયો છે, કેમ કે હમ ડેટા ચાલુ છે એટલા માટે આપણે ધ્યાન આપીએ. ચલો, હા, ક્યાં હતા આપણે? દવા બનાવવા માટે. ત્યારબાદ બીજો પ્રશ્ન પણ આપણે જોઈ લીધો સડસઠમો. હવે અડસઠમો પ્રશ્ન જોઈએ. ભૂમિઓ એટલે શું? ભૂમિઓ એટલે શું એમાં ખાસ ધ્યાન રાખજો, દરેક વિકલ્પને ધ્યાનથી વાંચો. ભૂમિઓ એટલે રસ્તો બનાવનાર, તો ના, એવું ક્યાંય આવ્યું નથી. જંગલનો જાણનાર, હા, આવી શકે. ઓકે મિત્રો, જમીનનો જાણનાર, ના. ભૂમિઓ એટલે જંગલમાં રહેનાર માણસ, જંગલને સારી રીતે જાણતો હોય તે. એક પ્રવાસી, પ્રવાસી જંગલને જાણતો હોતો નથી. એટલે ભૂમિઓ એટલે જંગલને જાણનાર, જે જંગલ વિશે જાણતો હોય તે. ઓકે, અડસઠમા પ્રશ્ન પછી ઓગણસિત્તેરમો પ્રશ્ન, જંગલમાંથી આજીવિકા કોણ મેળવે છે? તો જંગલમાંથી આજીવિકા મેળવનાર ખેડૂતો હોય છે, કઠિયારો હોય છે, કે પછી ફોરેસ્ટ ઓફિસર હોય કે જંગલમાં રહેનારા હોય. તો મિત્રો, જંગલમાંથી આજીવિકા કોણ મેળવે? જંગલમાં રહેનારા લોકો. ઓકે, નીચેનામાંથી અસત્ય, અસત્ય એટલે ખોટું વિધાન શોધવાનું છે આપણે. જંગલોમાંથી ઔષધિ મળે છે, આ તો સાચું છે મારા વાલાઓ, આપણે હમણાં જ વાંચ્યું હતું. બી ઓપ્શન છે. જો સિત્તેરમાં શું કહે છે? તો જંગલોનું સંવર્ધન કરવું, રક્ષણ કરવું, આ પણ સાચી વાત છે. લાકડા માટે બલિદાન અપાયા છે, ખોટી વાત મારા વાલાઓ, જંગલને બચાવવા માટે બલિદાન અપાયા છે. વૃક્ષો આપણા સખા, આપણા મિત્રો છે, આ તો આપણે બાળપણથી સાંભળતા આવીએ છીએ, સાચી વાત છે. ઓપ્શન એ, ઓપ્શન બી અને ઓપ્શન સી સાચો છે. ઓપ્શન ઓપ્શન બી અને ઓપ્શન ડી સાચો છે. ઓપ્શન સી ખોટી વાત છે કે લાકડા માટે બલિદાન અપાયા નથી, એટલે અસત્ય વિધાન છે, એટલે આપણો રાઈટ આન્સર ઓપ્શન સી થઈ જશે. આશા રાખું છું તમને અહીંયા સુધી સમજ પડી હશે. હવેનો જે ફકરો છે મિત્રો, અબ્રાહમ લિંકન પર આપેલો છે. અબ્રાહમ લિંકન અમેરિકાના મહત્વપૂર્ણ રાષ્ટ્રપ્રમુખ ગણાયો છે. ગુલામી નાબૂદી માટે તેણે આંતરવિગ્રહ પણ સ્વીકાર્યો હતો. તેનો યુદ્ધમાં યુદ્ધમંત્રી સ્ટેન્ટન લિંકનનો ઉદ્ધત ટીકાકાર હતો. અગાઉ લિંકન વકીલાત પણ કરતા હતા. ત્યારે સ્ટેન્ટન અમેરિકાના અગ્રણી વકીલ ગણાતો હતો. ત્યારે સ્ટેન્ટનને કહેવામાં આવ્યું કે તમે લિંકનને મદદનીશ તરીકે રાખો, તો સ્ટેન સ્ટેન્ટને તોછડાઈથી કહેલું કે લાંબા હાથવાળા એ અણધડ માણસ સાથે હું કામ કરવા ઈચ્છતો નથી. પછી લિંકન અમેરિકાના પ્રમુખ પ્રમુખ બન્યા ત્યારે સ્ટેન્ટને કહ્યું હતું કે આ માણસ રાજ્ય વહીવટ ચલાવવાને બિલકુલ લાયક નથી. પછી લિંકનને હસી ઉડાવતા કહ્યું હતું કે અસલ ગોરિલાને જોવા માટે આફ્રિકા સુધી જવાની જરૂર કશી જરૂર નથી, લાંબા પગ કરીને તે વ્હાઇટ હાઉસમાં જ બેઠો છે. આવી તુમાખી, ઉદ્ધતાઈ અને મન ધાર્યું કરવા માટે જાણીતા સ્ટેન્ટનના કાર્યશક્તિ અદ્ભુત હતી. યુદ્ધ વખતે લશ્કર અને વહીવટમાં પેસી ગયેલી શિથિલતા દૂર કરવા માટે સ્ટેન્ટનની શિસ્ત અને પુરુષાર્થ લિંકનને જરૂરી લાગ્યા. લિંકને પોતાની ટીકાઓ અને સ્ટેન સ્ટેન્ટની ઉદ્ધતાઈ ભૂલીને તેને યુદ્ધ મંત્રીની મહત્ત્વની કામગીરી સોંપી. મિત્રો, આ જે ફકરો છે એ અમેરિકાના અબ્રાહમ લિંકન અને તેમના જે ખાસ માણસ અથવા વકીલ જે હતા શરૂઆતમાં, એ સ્ટેન્ટન વિશે આપી છે. આપણે આ ફકરામાંથી કેવા પ્રશ્નો પૂછાય એ જરા જોઈ લે. અસલ ગોરિલો સ્ટેન્ટનના મતે કોણ હતો? તો સિમ્પલ છે, તમે ધ્યાનથી વાંચ્યું તો ખબર પડી જાય. અસલ ગોરિલો એ અબ્રાહમ લિંકનને કહેતા હતા. બીજો પ્રશ્ન બોતેરમો, શું કીધું? અબ્રાહમ લિંકન જે છે તે એ અગાઉ શું કરતો હતો? તો સિમ્પલ, તમે ધ્યાનથી વાંચ્યું તો ખબર પડે, વકીલાત કરતો હતો. અમેરિકાના અગ્રણી વકીલ તરીકે કોણ હતું? અગ્રણી વકીલ તરીકે સ્ટાર્ટિંગમાં જ્યારે આપણે જોયું મિત્રો ત્યારે આપેલું હતું કે સ્ટેન્ટન જે છે તે જ્યારે અબ્રાહમ લિંકન વકીલાત કરતા ને ત્યારે સ્ટેન્ટન એ અગ્રણી વકીલ તરીકે ઓળખાતા હતા. ઓકે મિત્રો, ચુમ્મોતેરમા પ્રશ્નમાં જોઈએ, લિંકન અમેરિકાના પ્રમુખ બન્યા ત્યારે સ્ટેન્ટને શું કહ્યું હતું? તો જ્યારે અબ્રાહમ લિંકન અમેરિકાના રાષ્ટ્રપ્રમુખ બન્યા ત્યારે સ્ટેન્ટને કીધું હતું કે વકીલાત કરવાના લાયક નથી એવું નહોતું કીધું, પણ આ માણસ રાજ્ય વહીવટ ચલાવવાને લાયક નથી એવું સ્ટેન્ટને કીધું હતું. ખબર પડે છે? ફકરો ધ્યાનથી વાંચો તો દરેક પ્રશ્નનો જવાબ તમને શોધવો પણ ના પડે. પણ તમે લોકો શું ભૂલ કરો છો? ફકરો નથી વાંચતા અને ડાયરેક્ટ જવાબ હોતો છે, એટલે પછી લોચો પડે છે. ઓકે મિત્રો, ત્યારબાદ લિંકને પોતાની ટીકાઓ ભૂલી કઈ કામગીરી સોંપી? તો પોતાના કામમાં જોડાયા, અગ્રણી વકીલ બનાયા, પ્રમુખ બનાયા કે યુગ યુદ્ધ મંત્રીની કામગીરી સોંપાય? તો સાચો જવાબ આવશે ઓપ્શન ડી, એ છેલ્લી લાઇનમાં લગભગ હતું કે તેમને યુદ્ધ મંત્રીની કામગીરી સોંપાય. તો આવી રીતે આપણે ત્રણ ફકરા સમજ્યા તો સમજ પડી કે ફકરાના જવાબો અંદર જ આપેલા છે. આપણે ફકરાને ધ્યાનથી વાંચીએ તો આ બધા ફકરાના જવાબ આપણને આરામથી, આ બધા જ પ્રશ્નોના જવાબ આપણને આરામથી મળી જાય. ઓકે મિત્રો, ચોથો ફકરો વાંચીએ. ક્યારેક જૂની ઈચ્છાઓ જોર કરી જતી હોય છે. ઘરમાં તંગી વધતી જતી હતી, સારી ચીજ વસ્તુઓ વાસણો વેચાઈ ગયા, બૈરી અને છોકરા ઉઘાડા થવા લાગ્યા. રવજીએ બીડી છોડી દીધી, માણસો સાથેની બેઠ ઊઠ ઓછી કરી નાખી. ઘરમાં ક્યારેક એની નજર ફરતી તો ઘર ખાવા દોડતું. એકવાર એકમાત્ર એક જ વાર બીજા પાસેથી લૂંટી ઝૂંટીને એક ઘર ભરી દેવાનું અને એને મન થઈ જતું. એટલે એવું કહે છે કે એનું મતલબ આ જે માણસ છે, કોણ છે? રવજીભાઈ. આ રવજીભાઈનું ઘર હાલ જે પરિસ્થિતિમાં છે એમની પરિસ્થિતિ ખૂબ ખરાબ છે. એને ક્યારેક ક્યારેક એવો પણ વિચાર આવતો હતો કે બીજા પાસે લૂંટીને ઘર ભરી દેવું. છગનો, હેબતખાન, આલેખભાઈ, કાળિયો જૂના સાથીદારો સાંભળી જતા, પણ પછી ભગત બાપુને સાંભળીને એ પોતાના મનને મનાવી લેતો. ઘરમાંથી જે ગયું હતું એનો અફસોસ છોડી દેતો. સારું થયું, એટલો ભાર ઓછો થયો. ભગત બાપુની વાત એને સાંભળી જતી. જે વાળ કપાઈ ગયા હતા એનો અફસોસ શું? એ રૂપાળા હોય કે પછી બરછટ હોય, કાળા હોય કે પછી ધોળા હોય.
એની તો એની તે વળી ગણતરી હોતી નથી, એટલે બોજો ઓછો. મતલબ એક વીરજીભાઈ કરીને માણસ છે, એની ગરીબાઈ વિશે અહીંયા સમજાવ્યું છે આ ફકરામાં. ઠીક છે. હવે આપણને આ આ જે ફકરો છે એમાંથી કેવા પ્રશ્નો પૂછાય એ જરા જોઈ લઈએ. તો જુઓ છોતેરમો પ્રશ્ન, જે વાળ કપાઈ ગયા, જે વાળ કપાઈ ગયા એનો અફસોસ શું, માટે કયું સાચું છે? તો જોવા જઈએ તો જે વાળ કપાઈ ગયા એ કપાયેલા વાળનો અફસોસ ન કરાય એવું કહેવા માંગે છે. વાળ કપાય તો બોજો ઓછો થાય એવું કહેવા માંગે છે, કે પછી વીતેલી પળોને યાદ કરીને દુઃખી થવું નહીં એવું કહે છે, કે ના ભૂતો ના ભવિષ્યથી એવું કહેવા માંગે છે. તો મિત્રો, જે વાળ કપાઈ ગયા એનો અફસોસ શું કરવો, જે સમય જતો રહ્યો એને યાદ શું કામ કરવો, એવું કહેવા માંગે છે કે વીતેલી પળોને યાદ કરીને દુઃખી થવું નહીં. નહીં કે કપાયેલા વાળનો અફસોસ ન કરાય, નહીં કે વાળ કપાય તો બોજો ઓછો થાય એવું કહેવા માંગતું નથી આ વાક્ય. એ વાક્યને આપણે ફકરા સાથે કનેક્ટ કનેક્ટ કરી જોડી અને એનો સાચો જવાબ શું આવી શકે એ ધ્યાનમાં લાવવાનું છે, તો તમને પૂરા માર્ક્સ મળશે. ઓકે મિત્રો, ચાલો હવે અહીં રવજીની કઈ તકલીફ દર્શાવી છે? તો અહીં રવજી રવજીની બીમારી દર્શાવી છે, કે પછી ગરીબી દર્શાવી છે, કે વ્યસન દર્શાવી છે, એકલતા દર્શાવી છે? તો સિમ્પલ છે, શું દર્શાવ્યું છે? અરે હા, આ પ્રશ્ન તમે અહીંયા સુધી વિડીયો જોયો છે તો આ સત્યોતેરમાં પ્રશ્નમાં કયો જવાબ આવે છે એ તો કોમેન્ટ કરો મારા વાલા. શું કરશો? અને વિડીયોને લાઈક ના કરી હોય તો કરી નાખો ફટાફટ. ચાલો ઠીક છે, તો સત્યોતેરમાં પ્રશ્નમાં શું જવાબ આવે છે એ કોમેન્ટ કરો અને તમારું નામ લખવાનું ભૂલવાનું થતું નથી. ઓકે, ચાલો અઠ્યોતેરમો, કોની વાત યાદ રાખીને રવજી મન મનાવી લેતો હતો? ખૂબ સિમ્પલ છે, ભગત બાપુની અંદર આપેલું જ છે, ચોખ્ખું લખેલું છે ફકરામાં. રવજીએ શું છોડી દીધું? તમે ફકરો ધ્યાનથી સાંભળ્યો તો શું? બોલો બોલો. બીડી છોડી દીધી. શું છોડી દીધું? બીડી. છેલ્લો પ્રશ્ન, નીચેના પૈકી કયું વિધાન સાચું છે? રવજીનું રવજીની ઘરવખરી વેચાઈ ગઈ હતી. આપણને કેવું પૂછ્યું છે? સાચું વિધાન. ઓકે, રવજી બીમાર પડ્યો પડી ગયો હતો, રવજીના બૈરી છોકરા ઉઘાડા થવા લાગ્યા હતા, કે એ અને સી બંને? જુઓ, એમાં ઘર વખરી વેચાઈ ગઈ હતી, વાત સાચી છે, પહેલી જ લાઈનમાં હતું. બીમાર નહોતો પડ્યો ભાઈ, બી ખોટું છે. પણ સી, રવજીના બૈરી છોકરા ઉઘાડા થવા લાગ્યા હતા, સાચી વાત છે, કેમ કે એમને કદાચ એમની પાસે ઘરમાં પહેરવા માટે કપડાં, મતલબ જે જીવન જરૂરિયાતની વસ્તુઓ છે એ કદાચ ઘટી ગઈ હશે, એટલે એ અને સી સાચો છે. તો option D is the right answer.
આશા રાખું છું તમે આ વિડીયો પૂરો જોયો હશે. આ સિવાય આગળના બંને વિડીયો એટલે કે ચાલીસ આકૃતિ અને વીસ ગણિતના પ્રશ્નો પણ જોયા હશે. ઓકે મિત્રો, અને આ ફકરામાં પણ, ફકરા વિભાગમાં પણ તમને કમ્પ્લીટલી સમજ પડી હશે. તો અત્યાર સુધી તમે આપણી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો ફટાફટ સબસ્ક્રાઈબ કરી દો. આવા જ વિડીયો જોવા માટે આપણી સાથે જોડાયેલા રહો. આપણે આપણી યુટ્યુબ ચેનલમાં સીઈટીની સંપૂર્ણ તૈયારીના વિડીયો અપલોડ કરવાના છીએ. તમે જોડાયેલા રહેશો તો નવોદયની સાથે સાથે સીઈટી પણ પાસ કરી દેશો. ઓકે મિત્રો, મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. પરીક્ષા માટે બેસ્ટ ઓફ લક.